અને હવે વાત કરવી છે શિસ્તબદ્ધ પાર્ટી ભાજપમાં ઘમાસાણની. રાજકોટ ભાજપમાં આંતરિક ઘમાસાણના મુદ્દે શહેર પ્રમુખે મોટું નિવેદન આપ્યું છે. કાર્યક્રમમાં આમંત્રણ કાર્ડમાં રામ મોકરિયાનું નામ ન હોવા મુદ્દે શહેર પ્રમુખે નિવેદન આપ્યું છે. કહ્યું છે કે મારા તરફથી આવી કોઈ સૂચના આપવામાં નથી આવી. માધવ દવે હવે ક્લેરિફિકેશન આપ્યું. રામ મોકરિયાનું નામ કેમ નથી તે અંગે તપાસ કરાવીશ તેવું પણ માધવ દવે કહી રહ્યા છે. સાંસદ રામભાઈ અમારા વડીલ છે અને તેમની અવગણના ન થવી જોઈએ. રાજકોટ શહેર પ્રમુખે નામ કમીની સૂચના આપી હોવાની વાત કરી. રાજકોટ શહેર પ્રમુખ માધવ દવે પોતે સૂચના આપી હોવાનું નકાર્યું છે. આમંત્રણ પત્રિકા જાહેર થઈ જતા માધવ દવે યુટર્ન માર્યો તેવો સવાલ ઉઠી રહ્યો છે. બંધ બારણે આપેલો આદેશ જાહેર થતા હવે તપાસનું નામ લઈ રહ્યા છે માધવ દવે તેવું લાગે છે. રાજકોટના રાજકીય ગલિયારામાં જોરદાર ગરમાવો આવ્યો.
રામભાઈને કોર્પોરેશનના કાર્ડ, આમંત્રણ કાર્ડમાંથી પણ કમી કરવામાં આવ્યા છે ને એવી વાત વહેતી થઈ હતી કે શહેર ભાજપ પ્રમુખ માધવભાઈ દવેના ઇશારે આ કામગીરી થઈ છે. શહેર ભાજપ પ્રમુખ માધવભાઈ છે, તેની સાથે વાત કરશું. માધવભાઈ, ખરા અર્થમાં રામભાઈનું આમંત્રણ કાર્ડમાંથી નામ પણ છેલ્લા બે કાર્યક્રમમાં નથી, નામ આપની સૂચના છે કે શું હકીકત છે જાણવું?
આવી કોઈ જ સૂચના મેં આપેલ નથી. મેં હમણાં જ નિવેદન આપ્યું અને આવી કોઈ જ સૂચના ક્યારેય આપવામાં આવેલી નથી. જે નામ નથીની તમે જે વાત કરો છો એ બાબત હું પૂછી લઉં છું. ગઈકાલે બારગામ હતો, હું આજે તપાસ કરી લઉં છું. મને જે જાણી થઈ છે એ બાબતમાં મારે ખાલી એટલું જ કહેવાનું છે કે અધ્યક્ષ તરીકે મેં આવી કોઈ સૂચના આપેલી નથી.
અધ્યક્ષની જવાબદારી એ પણ હોય છે કે કોર્પોરેશનના કાર્ડમાંથી કેમ નામ કમી થયા. જો પરસોત્તમભાઈનું નામ સાંસદ તરીકે હોય એવા બહાના કહેવામાં આવે છે કે સત્ર ચાલુ, સત્રમાં પરસોત્તમ રૂપાલાને પણ હાજરી દેવાની હોય છે અને રામભાઈને પણ દેવાની હોય છે, તો એક સાંસદનું નામ છે ને એક સાંસદનું નામ કમી કરવામાં આવ્યું, આ કોઈ રાગદ્વેષ છે કોર્પોરેશનમાં કે શું છે?
કોઈ જાતનો રાગદ્વેષ કોઈ પણ જગ્યાએ નથી, નથી કોર્પોરેશનમાં કે નથી સંગઠનમાં. મારી જવાબદારી સંગઠનની પણ છે અને કોર્પોરેશનના જે કોઈ કાર્યક્રમો છે એમાં પણ હું મારી રીતે જાણ કરી, તપાસ કરી, જે યોગ્ય લાગશે ત્યાં હું મારી રીતે વાત કરી અને આ બાબતની ક્લેરિટી કરી લઈશ.
રામભાઈનું આખા બોલા છે એટલા માટે, કારણ કે ચર્ચા પણ એવી થઈ રહી છે ને લોકો પણ ભાજપના જ જે કાર્યકર્તાઓ કહી રહ્યા છે કે રામભાઈ સાચું બોલે છે એટલે એનું ભોગ લેવાઈ રહ્યો.
એ એ રામભાઈ અમારા વરિષ્ઠ આગેવાન છે અને એ બાબતમાં હું કશું જ કહેવા નથી માંગતો.
માધવભાઈ દવે કે જે રીતના તેઓએ કોઈ પણ પ્રકારના આદેશ નથી આપ્યા, પરંતુ જે કોર્પોરેશનના આમંત્રણ કાર્ડમાંથી નામ કમી થયા છે તેને લઈને તેઓ તપાસ છે તે કરાવશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.